હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો ફિઝિક્સ ટીચર મિહિર સર અને આપણી આ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે 12 સાયન્સની અંદર એ બીજા એક નવા અને ખાસ ઇમ્પોર્ટન્ટ એવા ટોપિક પર ચર્ચા કરવાના છીએ. ટોપિકનું નામ છે બાયો-સાવર્તનો નિયમ. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો પ્રશ્ન કંઈક તમારો એવો છે કે વિદ્યુત પ્રવાહ ધારિત ખંડના કારણે કોઈ આર અંતરે મળતા ચુંબકીય ક્ષેત્રનું સમીકરણ મેળવો. ઓકે, તો કંઈક આ રીતે આપણો પ્રશ્ન છે. પ્રશ્નમાં તમને દેખાય છે કે વિદ્યુત પ્રવાહ ધારિત ખંડ, એટલે કે આપણે એક તાર લેવાનો છે કે જેની અંદર એક વિદ્યુત પ્રવાહ જતો હશે અને તેના કારણે કોઈ આર અંતરે આપણે મેળવવાનું છે ચુંબકીય ક્ષેત્ર. અચ્છા, અહીંયા પ્રવાહ ધારિત ખાલી શું લેવાનું છે? ખંડ, એટલે એક સૂક્ષ્મ ખંડ હશે, નાનો ખંડ, એટલે જેના કારણે મળતું ચુંબકીય ક્ષેત્ર પણ કેવું હશે? સૂક્ષ્મ જ હશે. તો ચલો આકૃતિ જોઈ લઈએ. તો જેમ તમે અહીંયા આકૃતિમાં જોઈ શકો છો કે આપણે એક યાદૃચ્છિક આકારનો વાહક તાર લીધો છે. આવું એનો મતલબ એટલે છે કે વાહક તાર જે લીધો છે એનો કોઈ ચોક્કસ આકાર હોય એવું જરૂરી નથી. એ કંઈક જાડો બી હોઈ શકે, પાતળો બી હોઈ શકે, કોઈ પણ આકારનો. એટલા માટે અહીંયા થિયરીમાં આપણે લખવાનું આવશે કે યાદૃચ્છિક આકારના વાહક તારમાં વહેતા પ્રવાહ આઈના કારણે આ બધા પ્રવાહ બતાવેલા છે અને આની અંદર એક નાનો ખંડ, સૂક્ષ્મ ખંડ આપણે અહીંયા લીધેલો છે. નાના ખંડ, સૂક્ષ્મ ખંડ ડીએલના કારણે અહીંયા આર જેટલા સ્થાન સદિશે આવેલા કોઈ બિંદુ પાસે આ ખંડના કારણે કેટલું ચુંબકીય ક્ષેત્ર હશે એ આપણે મેળવવાનું છે. અને અહીંયા તમને દેખાતું હશે કે જે આપણો સૂક્ષ્મ ખંડ છે ડીએલ, એને એક સદિશ સ્વરૂપમાં દર્શાવેલો છે અને એ ક્યાં આવેલો છે? તો કે સ્પર્શકની દિશામાં. હવે તમને પ્રશ્ન એ થાય કે સર, અહીંયા ડીએલ સદિશ આપણે કેમ દર્શાવેલ છે? કેમ કે જે પ્રવાહ છે એ પ્રવાહ એ કેવી રાશિ છે? અદિશ ભૌતિક રાશિ છે. પ્રવાહની કોઈ દિશા હોતી નથી. પણ અહીંયા આ પ્રવાહ એક્સથી વાય તરફ ગતિ કરતો હોય એની દિશા દર્શાવવા માટે આપણે કંઈક એવો ભૌતિક રાશિ લેવી પડે કે જેનાથી આપણે એ પ્રવાહની દિશા બતાવી શકીએ. એટલા માટે અહીંયા સૂક્ષ્મખંડ ડીએલને સદિશ સ્વરૂપે દર્શાવેલ છે. આ ડીએલ તમને પ્રવાહની દિશા દર્શાવે છે. ઓકે, એનું એ જ કામ છે. તો આના કારણે થીટા જેટલા ખૂણા પર કોઈ બિંદુ બી પાસે આપણે શું મેળવવું છે? ચુંબકીય ક્ષેત્ર મેળવવું છે. તો બાયો-સાવર્ટ નામના બે વૈજ્ઞાનિકો હતા અને એમને આ સમીકરણ વિશે આપણને માહિતી આપી છે. તો જોઈ લઈએ કે એમના પ્રમાણે સમીકરણ કેવું બનશે. બાયો-સાવર્ટના નિયમ અનુસાર યાદૃચ્છિક આકારના વિદ્યુત પ્રવાહ ધારિત વાહક તારના ખંડ ડીએલના કારણે સ્થાન સદિશ જેટલા અંતરે આવેલા કોઈ બિંદુ પાસે ધારો કે મળતું સૂક્ષ્મ ચુંબકીય ક્ષેત્ર ડીબી છે. ઓકે, તો હવે આમના પ્રમાણે આ સૂક્ષ્મખંડ ડીબી જે છે એ કઈ કઈ વસ્તુ ઉપર આધારિત હશે એ આપણે અહીંયા લખવાનું છે. તો આ સૂક્ષ્મ ચુંબકીય ક્ષેત્ર ડીબી નીચે મુજબ જુદી જુદી ભૌતિક રાશિઓ પર આધારિત છે. ચલો જોઈ લઈએ.
તો જેમ તમને ખ્યાલ હશે, પ્રકરણની શરૂઆતમાં જ આપણે એક ઓર્સ્ટેડ નામના વૈજ્ઞાનિક વિશે ભણ્યા. એ ઓર્સ્ટેડ નામના વૈજ્ઞાનિકે એવું કીધું હતું કે જ્યારે પણ કોઈ વાહક તારમાં પ્રવાહ જતો હોય તો એના લંબ સમતલમાં શું આવેલું હોય? તો કે ચુંબકીય ક્ષેત્ર આવેલું હોય. તો બાયો-સાવર્ટના નિયમ મુજબ આ ચુંબકીય ક્ષેત્ર કઈ બાબતો પર આધારિત છે એ આપણે જોઈ લઈએ. નંબર 1, મળતું આ સૂક્ષ્મ ચુંબકીય ક્ષેત્ર એ પ્રવાહના સમપ્રમાણમાં છે. ચલો જોઈ લઈએ. એટલે કે અહીંયાથી જેમ કે માની લો કે આપણે અંતર ફિક્સ કરી લઈએ, આ ખૂણામાં કોઈ ચેન્જ ના કરીએ અને સૂક્ષ્મ ખંડની આ જે લંબાઈ હશે એ આપણે ફિક્સ રાખીએ. પણ જો અહીંયા પ્રવાહની વેલ્યુ હું વધારું તો આટલા જ અંતરે અહીંયા ચુંબકીય ક્ષેત્ર પણ તમને વધારે મળશે. એટલે કે પ્રવાહ વધશે તો આની વેલ્યુ પણ વધશે. એટલા માટે અહીંયા આપણે પહેલું જ રિલેશન કેવો લખ્યું છે? સમપ્રમાણતાનો. ઓકે, ચલો બીજો નિયમ શું કહે છે? તો મળતું આ સૂક્ષ્મ ચુંબકીય ક્ષેત્ર એ ડીએલ સૂક્ષ્મ ખંડના સમપ્રમાણમાં છે. ચલો ફરીથી જોઈ લઈએ કે માની લો કે અહીંયા જતો આ પ્રવાહ ફિક્સ હોય, પ્રવાહ બદલાતો નથી, આ અંતરમાં કોઈ ચેન્જ કરતા નથી આપણે અને ખૂણામાં પણ ચેન્જ કરતા નથી, પણ વહેતા આટલા જ પ્રવાહમાં જો ખંડની લંબાઈ હું વધારી દઉં તો ખંડની લંબાઈ તમે વધારશો એટલે જો સૂક્ષ્મ ખંડ ડીએલ હોય તો મળતું ચુંબકીય ક્ષેત્ર સૂક્ષ્મ હશે. હવે આ ખંડ જ તમે વધારો છો તો મળતું સૂક્ષ્મ ચુંબકીય ક્ષેત્ર પણ ધીમે ધીમે શું થશે? પેલાની જોડે જોડે વધશે. એટલા માટે બંને વચ્ચે કેવો રિલેશન છે? સમપ્રમાણતાનો. ત્રીજો નિયમ એવો છે કે આ મળતું ચુંબકીય ક્ષેત્ર એ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં છે. તમે જેમ જેમ અંતરમાં વધારો કરશો તેમ તેમ આ સૂક્ષ્મ ચુંબકીય ક્ષેત્રના વેલ્યુમાં પણ ઘટાડો જોવા મળે છે અને આવું ત્યારે જ થાય જ્યારે બંનેમાં વ્યસ્ત પ્રમાણનો રિલેશન હોય એટલા માટે. ઓકે, ચલો તો હવે લાસ્ટ નિયમ જોઈ લઈએ, ખૂણા સાથે એનો કેવો સંબંધ છે. તો બાયો-સાવર્ટના મત અનુસાર ખૂણામાં એનો રિલેશન આ રીતનું છે, એટલે કે dB is proportional to sine theta. હવે અહીંયા પ્રશ્ન એ થવો જોઈએ કે સર ખૂણામાં એનો રિલેશન હોય તો તમે ડાયરેક્ટ થીટા કેમ ના લખો, ત્યાં સાઇન થીટા કેમ લખ્યો, કેમ કોસ થીટા ના લખ્યો? તો એના પાછળ પણ એક કારણ છે. તો ઓર્સ્ટેડ નામના વૈજ્ઞાનિકે એવું કીધું હતું કે પ્રવાહ જતો હોય તો એના લંબ સમતલમાં તમને શું મળશે? ચુંબકીય ક્ષેત્ર મળશે. તો આ લંબ સમતલ, તો તમે જસ્ટ વિચારો કે લંબ સમતલમાં અહીંયા ખૂણો કેટલો બનતો હશે? તો 90 અંશનો ખૂણો બનતો હશે. તો 90 અંશના ખૂણામાં કોની વેલ્યુ તમને મળશે? કોસની મળશે કે સાઇનની મળશે? તમને ક્લિક થયું કે નહીં કે હા, કે 90 અંશના ખૂણામાં સાઇન થીટાની વેલ્યુ મળશે આપણને. એટલા માટે અહીંયા શું લખેલું છે? સાઇન થીટા લખેલું છે. બોલો, ક્લિયર આટલું? ચલો તો ફટાફટ અહીંયા સ્ક્રીનશોટ લઈ લો તમે. ઓકે, તો હવે બાયો-સાવર્ટના નિયમ મુજબ આપણને કંઈક ચાર આવા સમીકરણ મળ્યા છે. હવે આ ચારેય સમીકરણને આપણે કમ્બાઈન કરી દઈએ એટલે કે એક નવું સમીકરણ આપણને મળશે. ઓકે, માટે સૂક્ષ્મખંડ dB is proportional to શું લખાશે? પહેલાં આઈ, પછી ડીએલ, sine theta. એટલે કે જે ઉપરવાળા ટર્મ છે એ આપણે ઉપર લખ્યું અને જે નીચેવાળું ટર્મ છે એને આપણે આ રીતે નીચે લખીશું, એટલે કે આર સ્ક્વેર. બોલો, ક્લિયર છે? અને હવે તમે જ્યારે અહીંયા સમપ્રમાણતા દૂર કરશો એટલે તમને ખ્યાલ છે કે ત્યાં કંઈક અચળાંક આવવો જોઈએ અને એ અચળાંક હશે આપણો mu 0 upon 4 pi I dl sine theta upon r square. તો કંઈક આ રીતનું સમીકરણ આપણને બાયોસાવર્ટ નામના વૈજ્ઞાનિકોએ આપણને આપ્યું છે કે જ્યારે કોઈ પ્રવાહધારિત સૂક્ષ્મ ખંડ હોય એના કારણે મળતું ચુંબકીય ક્ષેત્રનું સમીકરણ કંઈક આ રીતે હશે. તો હવે અહીંયા આપણે શું કરીશું કે ચુંબકીય ક્ષેત્ર એ સદિશ ભૌતિક રાશિ છે, તો એને સદિશમાં બતાવવા માટે જમણી બાજુમાં પણ સદિશ હોવો જરૂરી છે. હવે અહીંયા તમને સાઇન થીટા દેખાતો હશે. જો અહીંયા સાઇન થીટાને હું દૂર કરું તો આગળની બે સદિશ ભૌતિક રાશિઓ વચ્ચે શું લખી શકાય? તો કે ક્રોસ લખી શકાય. એવું અહીંયા આપણે જરા ચેક કરીએ. સાઇન થીટા આપણને આપેલો છે, એની આગળ ડીએલ એ સદિશ છે, પણ પ્રવાહ આઈ અને મ્યુ ઝીરો પર ફોર પાય, આ તો તમને કેવી રાશિઓ દેખાય? એ બધી અચળ વેલ્યુ છે. પ્રવાહ પોતે કેવી રાશિ છે? અદિશ ભૌતિક રાશિ છે. તો આની આગળ પણ એક સદિશ ભૌતિક રાશિ હોવી જોઈએ. જો તમને નીચે દેખાતો હશે આર એટલે સ્થાન સદિશ, એ એક સદિશ ભૌતિક રાશિ છે. તો આપણે એક કામ કરીએ, ઉપર નીચે આર વડે ગુણી નાખીએ તો શું થાય? આપણને સાઇનની આગળ આવા બે સદિશો મળશે અને પછી સાઇનને દૂર કરીને ત્યાં શું લખી શકો? તો કે ક્રોસ લખી શકાશે. ચલો, તેથી dB equal to mu 0 4 pi I dl r sine theta upon આરની ત્રણ ઘાત. કેમ ત્રણ ઘાત? કેમ કે આપણને ઉપર આર નહોતો, એટલે આર લાવવા માટે મેં ઉપર નીચે આર વડે અહીંયા ગુણ્યા છે, એટલે નીચે આરની ત્રણ થઈ જશે અને ઉપર આર આવી ગયો. હવે તમે સાઇન થીટાને દૂર કરો તો આગળની બે ભૌતિક રાશિઓ એટલે કે સદિશ ભૌતિક રાશિઓ વચ્ચે શું લખાશે? તો ક્રોસ લખાશે. માટે ડીબી સદિશ બરાબર mu 0 upon 4 pi I dl cross r upon આરની ત્રણ ઘાત. તો આ રીતે આપણને બીજું એક સમીકરણ મળ્યું. શેનું? સૂક્ષ્મ ચુંબકીય ક્ષેત્રનું, પણ સદિશમાં મળ્યું. અને આ હતું એનું અદિશ સ્વરૂપ. એને એ લખી દઈએ, અદિશ સ્વરૂપ અને આ સદિશ સ્વરૂપ. બોલો, ક્લિયર છે? એટલે હવે આપણે જોઈ લઈએ કે આ સૂક્ષ્મખંડ ડીબી જે આપણને મળ્યું છે પ્રવાહના કારણે, ખંડના કારણે, એની દિશા ક્યાં હશે, જે તમને અહીંયા બ્રેકેટમાં દેખાતું હશે. તો હવે આને કેવી રીતે ઇમેજિન કરવું એ આપણે જોઈ લઈએ ખાસ. મળતા આ ચુંબકીય ક્ષેત્રની દિશા. તો 11મા ધોરણમાં એક ચેપ્ટર હતું, ચેપ્ટર 6, એટલે કે કણોના તંત્ર અને ચાક માત્રાવાળું. એની અંદર આપણને એક ટોર્કનું સમીકરણ મળ્યું હતું. આ જસ્ટ એક હિન્ટ છે જેના ઉપરથી આપણે અહીંયા સમજીશું કે ટોર્ક ટાઉ બરાબર આર ક્રોસ એફ થાય. તો હવે અહીંયા જુઓ, ટોર્ક એ સદિશ રાશિ છે, તો આ ટોર્કની દિશા ક્યાં હશે? તો અહીંયા તમને જમણી બાજુ દેખાય જ છે. ટોર્કની દિશા ક્યાં હશે? તો આર અને એફથી બનતા સમતલને લંબ. તો આપણે ઇમેજિન કરીએ કે કેવું દેખાતું હશે. માની લો કે આ એક સમતલ છે, બરાબર? અને આ સમતલની અંદર આર સ્થાન સદિશ અહીંયા પડેલો છે અને એફ સ્થાન સદિશ કંઈક આ રીતે છે. તો ટોર્કની દિશા આપણે કેવી રીતે શોધવાની? તો જમણા હાથના નિયમ પ્રમાણે તમારે આરથી એફ તરફ આંગળીઓ ફેરવવાની છે. શું કરવાનું છે? આરથી એફ તરફ આંગળીઓ ફેરવવાની છે, તો અંગૂઠો તમને ટોર્ક ટાઉની દિશા બતાવશે. એટલે અહીંયા જો આર ક્રોસ એફ કરીએ આ રીતે, તો આપણને ટોર્ક મળશે આ રીતે કંઈક. એનો મતલબ એ થઈ ગયો કે ટોર્કની દિશા ક્યાં હોય? તો આર અને એફ, તો આર અને એફથી બનતા સમતલને લંબ હોય. તો એવું જ કંઈક તમને અહીંયા દેખાશે કે આપણે સૂક્ષ્મખંડ ડીબીની દિશા ક્યાં હશે? તો જમણી બાજુમાં ક્રોસ કોની વચ્ચે આવેલું છે? ડીએલ અને આર. એટલે કે સૂક્ષ્મખંડ ડીબીની દિશા ક્યાં હશે? તો ડીએલ અને આરથી બનતા સમતલને લંબ હશે. તો એને એકવાર આકૃતિમાં દોરીને સમજી લઈએ કે કેવું દેખાતું હશે. ચલો, તો અહીંયા જોઈ શકો છો, તો યાદૃચ્છિક આકારનો તાર છે જેમાં સૂક્ષ્મખંડ ડીએલ, આ ડીએલ તમને શેની દિશા બતાવશે? પ્રવાહની દિશા બતાવશે. તો ડીબીની દિશા જોવી હોય તો તમારે શું કરવાનું? ડીએલ અને આર જોવાના, તો મળી ગયા. ડીએલ અને આર ક્યાં છે? આ બોર્ડના સમતલમાં પડેલા છે, તમને દેખાતા હશે. અને આ પ્રમાણે ડીબીની દિશા ક્યાં હશે? તો ડીએલ અને આરથી બનતા સમતલને લંબ. તો આને લંબ સમતલમાં કાં તો જે માર્કર દેખાય છે તમને બોર્ડની બહાર તરફ આવશે, કાં તો અંદર તરફ જશે. તો જસ્ટ તમે અહીંયા જોઈ શકો છો આને આ જગ્યાએ તમારે, અચ્છા અહીંયા એ જોવાનું કે તમારે કઈ જગ્યાએ એની દિશા શોધવાની છે. જે બિંદુ પર તમારે એની દિશા શોધવી હોય તે બિંદુ પર આ આર અને ડીએલ આ બંનેની પૂંછડી રહે એ પ્રમાણે પહેલાં તો મૂકી દેવાનું, તો જ તમને અહીંયા પ્રોપર આન્સર મળશે ભાઈ, નહીં તો તમને અહીંયા ખ્યાલ નહીં આવે. બોલો, ક્લિયર છે? હવે આપણે શું કરવાનું છે? ડીએલ ક્રોસ આર કરવાનું છે. તો ડીએલ ક્રોસ આર કરીશ તો ક્યાં જશે? અંદર તરફ. મતલબ કે આ ખંડના કારણે આ બિંદુ ઉપર ડીબીની દિશા ક્યાં હશે? આ પાઠ્યપુસ્તક અથવા તો જે બોર્ડ છે આપણું, નહીં તો તમારું પાઠ્યપુસ્તક, એની પાનાને લંબ અંદર તરફ હશે. એટલા માટે આપણે અહીંયા ક્રોસ કરીને હું બતાવીશ. તમને ખ્યાલ હશે કે પાઠ્યપુસ્તકના પાનાની અંદર તરફ હોય તો એને આપણે ક્રોસ વડે બતાવીએ છીએ અને પાઠ્યપુસ્તકની પાનાની લંબ તરફ બહાર તરફ હોય તો એને આપણે ડોટ વડે બતાવીએ છીએ. તો આ પ્રમાણે આ ખંડના કારણે અહીંયા મળતું ચુંબકીય ક્ષેત્ર ક્યાં હશે? તો આ રીતે ક્રોસમાં હશે. હવે એવી જ રીતે તમે અહીંયા વિચારો, માની લો કે આ કોઈ બિંદુ હશે, અહીંયા તમારે ડીબીની દિશા શોધવી છે. ફરીથી મેં તમને કીધું એમ જે બિંદુ પર શોધવું હોય એ બિંદુએ આર અને ડીએલની પૂંછડીઓ મૂકી દેવાની. ઓકે, તો અહીંયાથી આરને ઉઠાવીને અહીંયા મૂકી દઉં તો કંઈક આ રીતે આર દેખાશે અને ડીએલ તમારો કંઈક આ રીતે છે. આમના મૂલ્ય અને દિશા બદલાય ને એ પ્રમાણે મૂકવાના. ચલો, હવે તમે ફરીથી આ પ્રમાણે ડીએલ ક્રોસ આર કરો તો શું થશે? ડીએલ ક્રોસ આર ક્યાં આવ્યો? બહાર તરફ. એટલે આ જગ્યાએ તમને મળતું ચુંબકીય ક્ષેત્ર કેવું હશે? બહાર તરફ હશે. આ વાહક તાર છે તો મળતું ચુંબકીય ક્ષેત્ર કંઈક આ રીતે હશે, આ રીતે આમ આમ આ રીતે જશે, અહીંયા અંદર તરફ, અહીંયા બહાર તરફ. બોલો, ક્લિયર છે? હવે ફટાફટ તમે સ્ક્રીનશોટ લઈ લો.
તો કેવો લાગ્યો વિડીયો વિદ્યાર્થી મિત્રો? જો આ વિડીયો જોઈને તમને કંઈ પણ નોલેજ ગેઇન થયું હોય તો જરૂરથી કોમેન્ટમાં જણાવજો, અને તમને બીજા કોઈ આવા ટોપિકમાં ડાઉટ હોય તો તમે જરૂરથી કોમેન્ટમાં મને જણાવો, તો જેનાથી હું નેક્સ્ટ વિડીયો આના પર મૂકતો રહીશ અને આવા અવારનવાર વિડીયો તમારા આ ચેનલ પર આવતા રહેશે. આવા જ વિડીયો તમારે જો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકોન અને ક્લિક કરજો, જેનાથી તમે આપણા અવારનવાર વિડીયોને મિસ કરશો નહીં. અને તમને જો હજુ પણ ટોપિકમાં કંઈ ડાઉટ હોય તો જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો, એના રિલેટેડ હું વિડીયો જરૂરથી મૂકીશ. See you next time.